દીકરીથી દાદીમા સુધીની સાફલ્ય ગાથા, જેમાં તમે મળશો એવી ગૌરવવંતી દીકરીઓને કે જેમણે સમાજમાં પોતાની આગવી પ્રતિભા ઊભી કરી છે.
આજના યુગમાં દીકરી પોતાનું આગવું સ્થાન બનાવે અને સમાજમાં પોતાનું નામ કરે એવું દરેક માતા પિતાનું સપનું હોય છે, પરંતુ આ સ્વપ્નને પરિપૂર્ણ કરવા માટે ઘણો ત્યાગ અને પરિશ્રમ પણ કરવો પડતો હોય છે. આજે આપણે એવી જ એક દીકરીને મળવા પહોંચી ગયા છીએ, જેને સાબિત કરી બતાવ્યું છે કે એકાગ્રતા અને મહેનત આપણા સ્વપ્નને સાકાર કરવામાં ખૂબ ઉપયોગી છે. એ દીકરી છે યાના પટેલ.
નમસ્કાર, હું રશ્મિ હાડા. દીકરીથી દાદીમાની સાફલ્ય ગાથામાં આજે આપણે દીકરી શ્રેણી ભાગ બે, એટલે કે દીકરી એક શેરની નવા કોન્સેપ્ટ સાથે આજે આપણે સૌ પ્રથમવાર નેશનલ ચેમ્પિયન અને રબલ ગર્લ એવી યાના પટેલ અને તેના પરિવાર સાથે કેટલીક રસપ્રદ વાતો કરીશું. તો આજે મારી સાથે છે યાના પટેલ. કેમ છે યાના?
મજામાં.
ગુડ. યાના, તમે એક નેશનલ ચેમ્પિયન છો યોગામાં, તો યોગામાં આગળ વધવું અને યોગામાં સારી રીતે નવા નવા સિદ્ધિઓને સાકાર કરવી, તો આવો કોન્સેપ્ટ કેટલી ઉંમરથી અને કેવી રીતે આવ્યો?
જ્યારે કોરોનામાં બધા જ ડાન્સ ક્લાસ બંધ થઈ ગયા હતા ને ત્યારે મારા પપ્પા અને મમ્મીએ વિચાર્યું કે મારું ફ્લેક્સિબિલિટી ના તૂટે તે માટે તને યોગા શરૂ કરાવીએ. ત્યારથી મેં યોગા શરૂ કર્યા, ઓનલાઈન ક્લાસીસ કર્યા અને એના પછી એક કોમ્પિટિશન આવી હતી જીવાયએસએફની, તેમાં મેં પાર્ટિસિપેટ કર્યું અને મારો થર્ડ રેન્ક આવ્યો. ત્યારથી મારો યોગા સ્ટાર્ટ થયા છે.
યોગ કરતી વખતે એવું પણ હોય છે કે કે શરીરને બધી રીતે વાળવું પડે અને એક ફ્લેક્સિબિલિટી શરીરની અંદર હોવી જોઈએ, તો એ માટે આપણું પોતાનું શરીર પણ તંદુરસ્ત હોવું જોઈએ. તો એ બાબતે તું દિવસ દરમિયાનના ખોરાકમાં શું ધ્યાન રાખે છે?
હું સવારે ફણગાવેલા મગ ખાઉં છું, બાફેલા ચણા ખાઉં છું, એવું બધું ખાઉં છું. એ ડાયટ પ્લાન છે અને સવારે અને સાંજે એક ગ્લાસ દૂધ પીવું છું. મને ના ભાવે તો પણ મને ખાવું પડે છે, કેમ કે મારા હેલ્થ માટે હું કેર કરું છું.
અચ્છા, તો અત્યારે જે બાળકો જે ફાસ્ટ ફૂડ ખાય છે તો એમના માટે શું કહીશ?
હું એમના માટે એટલું જ કહીશ કે તમે ફાસ્ટ ફૂડ ના ખાઓ, કેમ કે ફાસ્ટ ફૂડ આપણા શરીર માટે બહુ જ હાનિકારક છે. તમે ફણગાવેલા મગ છે, બાફેલા ચણા છે, બધું ઘરનું જ ખાઓ બનાવેલું.
નાની ઉંમરે જ માતા પિતાએ યાનામાં એક કૌશલ્ય જોયું, નૃત્ય ક્ષેત્રે તે આગળ વધશે તેવું, અને તેને પાંચ વર્ષની ઉંમરે ડાન્સ ક્લાસ જોઈન કરાવ્યા.
આ યશભાઈ સોની છે અને તે યાનાના ડાન્સ ટીચર છે, પણ યોગામાં ટર્નિંગ પોઈન્ટ જો આપ્યો હોય તો આ યશભાઈએ આપ્યો છે. તો યશભાઈ, યાનામાં તમે એક આત્મવિશ્વાસ જોયો હશે, આટલી નાની ઉંમરમાં આગળ વધવું, એ બાબતે તમે શું કહેશો?
ઘણા બધા છોકરાઓના અંદર ટેલેન્ટ તો હોય છે. આની એક ખાસિયત મને બહુ ગમી હતી જે નાની હતી ત્યારથી, કેમ કે વીએસ સરે આને પહેલી વાર મારા ક્લાસ પર જ્યારે મૂકી હતી ત્યારે ખાલી ફક્ત એક ડાન્સ માટે મૂકી હતી કે ખાલી એક ડાન્સ શીખવો છે, પણ ક્લાસીસ એ ટાઈમે જોઈન નહોતા કરાવવાના એને.
હમ
બટ એક ડાન્સ જ્યારે શીખ્યો એને એની કેચઅપ કેપેસિટી એની બહુ સારી હતી કે વિધિન એક સ્ટેપ હું શીખવાડું તરત તરત ગ્રેસિંગ પાવર એટલો સારો એવો કરી લે છે કે બધે બધા સ્ટેપ કન્ટિન્યુ શીખવાના શરૂ કરી લે છે, કેમ કે ઘણા ઓછા છોકરાઓના અંદર આ કેચઅપ કેપેસિટી હોય છે એક નાની ઉંમરમાં.
આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે કોમ્પિટિશન હતી તો એમાં તે સૂર્ય નમસ્કારમાં પ્રથમ રેન્ક મેળવ્યો. એ ફિલિંગ કેવી હતી તારા માટે અને એમાં શું વિચાર્યું હતું કે મિનિમમ કેટલા યોગ કરી શકીશ?
હું પંદર મિનિટમાં મને એવું લાગતું હતું કે જ્યારે બધા મારા પપ્પાએ બધાની બધા જગ્યાએથી અનુભવ લીધા કે કેટલા કેટલા થાય છે, મને એવું લાગતું હતું કે હાલ સુધીમાં હાઈએસ્ટ હું જ છું, જસ્ટ એવી ફિલિંગ થતી હતી.
હમ
ફિફ્ટીન મિનિટ્સમાં સિક્સટી થયા હતા અને મને ખબર નથી કે એટલા બધા થશે.
હમ હમ
મારા ખુદના પર વિશ્વાસ હતો કે હું બધા કરતાં હાઈએસ્ટ જ કરીશ.
હમ
જ્યારે કોચના સ્વરૂપમાં માતા ખુદ હોય ત્યારે એ સંપૂર્ણપણે લાગે કે આ દીકરીને એની માતા કોઈ જગ્યાએ નમતું નહીં જોખવા દે. અને એવા કોચ એટલે યાનાના મમ્મી, એક સફળ ગૃહિણી જે ઘરની સંભાળની સાથે પોતાની દીકરીના ભવિષ્યની ચિંતા કરીને યોગાનું જ્ઞાન મેળવે અને એ જ્ઞાન દીકરી યાનાને આપે.
મારી સાથે યાનાના મમ્મી અને યાનાના કોચ અત્યારે મારી સાથે છે અને સાથે એનો ભાઈ છે. યાનાની મમ્મી એટલે યાનાના કોચ, પણ કોચ બનવું એવો વિચાર અને એને યોગ શીખવાડવા એવો વિચાર તમને કેવી રીતે આવ્યો?
યાના ડાન્સ ક્લાસમાં જાય છે, લગભગ બેથી ત્રણ કલાકની પ્રેક્ટિસ હોય છે. પછી ઘરે આવીને એને ભણવાનું હોય છે, એટલે એને યોગ માટેનો સમય નથી રહેતો. એટલે પછી મેં વિચાર્યું કે ચલો એને ઘરે જ હું જાતે પ્રેક્ટિસ કરાવું. એટલે પછી હું પોતે યુટ્યુબના માધ્યમથી મેં પોતે યોગનું જ્ઞાન મેળવ્યું. મને ખુદને યોગા તો નથી આવડતા, પણ મેં પોતે યોગનું જ્ઞાન મેળવી અને યાનાની અંદર બધું હું ભરી નાખ્યું બધું યોગમાં.
હમ બરાબર.
અમુક જગ્યાએ જો સપોર્ટની જરૂર પડે તો અમારા બનાસકાંઠાના કોઓર્ડિનેટ સ્મિતાબેન છે, એમની જોડેથી અમે જ્ઞાન લઈએ છીએ. પછી બીજા કોઈ કોચ છે, એમની જોડેથી જ્ઞાન લઈએ છીએ. એ રીતે યાનાના મેં બધી જ રીતે જ્ઞાન એને પૂરું પાડ્યું છે.
યાનાની કેર દિવસ દરમિયાન તમે કેવી રીતે કરો છો?
યાનાને સવારે હું ડાયટ પ્લાન આપું છું.
હમ
સવારે સ્પ્રાઉટેડ મગ, ચણા એ બધું છે, તો એ બધું એને ફરજિયાત એને નાસ્તાના બોક્સમાં આપી દઉં છું. પછી બપોરે આવે છે એટલે જમી લે છે બપોરે રોટલી શાક એને જે ખાવું હોય બપોરે જમી, પછી સાંજે અને સવાર બે ગ્લાસ દૂધ સવાર સાંજ આપી દેવાના ફરજિયાત. અમુક વસ્તુ એ ના પણ બોલે, મને નથી ભાવતું, સોયાબીન જેવી વસ્તુ છે છોકરાઓ ના ખાય, પણ ફરજિયાત હું આપું પણ એ ખાઈ લે છે.
હમ
એટલે અત્યારે અત્યારે એનો સ્ટેમિના પાવર છે એના અંદર.
સાચી વાત છે. યાનાની મમ્મી તરીકે જ્યારે બહાર નીકળો છો અત્યારે એની સફળતા જોઈએ ને યાનાની મમ્મી, યાનાની મમ્મી, તો તમને એ કેવી ફિલિંગ લાગે છે?
અમને બહુ જ ગર્વ થાય છે કે અત્યારે અમે યાનાના નામે ઓળખાઈએ છીએ, કારણ કે યાના અમને તો જો કે કોઈ ઓળખે ના ઓળખે, પરંતુ જ્યારે બહાર નીકળે ત્યારે યાનાની મમ્મી છે, યાનાના પપ્પા છે એવું ફિલિંગ.
ખૂબ સાચી વાત છે.
એના પપ્પાનું નામ માર્કેટમાં વીએસ પટેલ તરીકે હાલ છે, પણ અત્યારે એમને એ બહાર નીકળે છે ત્યારે યાનાના પપ્પા છો એવું બધા કહે છે, એટલે અમને બહુ પ્રાઉડ થાય છે.
હમ
અત્યારે છોકરાના નામે આપણે ઓળખાઈએ એટલે વધારે પડતું ફિલિંગ પ્રાઉડ થાય છે આપણને.
સાચી વાત છે. યાના નેશનલ સુધી તો પહોંચી ગઈ છે, હવે આગળ તમારું એના માટે શું સપનું છે?
પહોંચી ગઈ છે. હવે આગળ અમારું સપનું છે કે ઇન્ટરનેશનલ રમી ગોલ્ડ મેડલ લાઈન આખા ઇન્ડિયાનું નામ રોશન કરે એવું અમારું સપનું છે.
સરસ.
કહેવાય છે, દરેક દીકરી માટે તેના પિતા ઘણા વાલા અને પ્રિય હોય, તેના સુપર હીરો હોય. પરંતુ અહીંયા એ વાતને સાર્થક કરી મિસ્ટર વી એસ પટેલે, જેઓએ યાનાના ભવિષ્યને ઉજ્જવળ કરવા ગવર્મેન્ટ જોબને પણ જતી કરી અને સંપૂર્ણ સમય યાનાના ભવિષ્ય બનાવવામાં આપ્યો.
મારી સાથે વીએસ પટેલ છે અને આમ યાનાના પપ્પા. નમસ્તે. તમને વીએસ પટેલ તરીકે બધા ઓળખે છે, પણ યાનાના પપ્પા તરીકે જ્યારે ઓળખે છે ત્યારે કેવું લાગે છે?
અ, બહુ જ પ્રાઉડ ફીલ થાય છે મેડમ, કારણ કે શરૂઆતમાં દીકરી પપ્પાના નામે જાણીતી હતી. આજે હું માર્કેટમાં જ્યારે જતો હોઉં છું ત્યારે બધા આગળ પાછળ બોલતા હોય કે આ યાનાના પપ્પા જાય. I am very proudful for my daughter.
સરસ. યાના તમારી દીકરી છે અને નાનપણથી તમે એને ઉછેરી છે, તો એવા કયા વર્ષે તમને ખ્યાલ આવ્યો કે યાનાને સ્પોર્ટ્સમાં રસ છે અને એને આ ફિલ્ડમાં આગળ વધારવી જોઈએ?
એને ફર્સ્ટ ટાઈમ યશભાઈએ જ્યારે તૈયાર કરી એટલે અમે એક ડાન્સ માટે એને મોકલી હતી. પછી એમને કહ્યું કે આને આપણે એક પાટણ કોમ્પિટિશન છે, એમાં આપણે પાર્ટિસિપેટ કરાવીએ, એ બહુ જ સારું એનું ફ્લેક્સિબિલિટી છે અને બોડી સ્ટ્રેચિંગ કરી શકે છે.
હમ
પછી અમે એમાં પાર્ટિસિપેટ થયા અને વિનર થયા. એટલે અમને તો એમ જ હતું પહેલાં કે એ ડાન્સમાં જ આગળ જશે, પણ અચાનક થોડુંક કોરોનાના કારણે પાછું પલટાણું, ડાન્સ ક્લાસ છ મહિના માટે બંધ થઈ ગયા.
હમ
એટલે પછી અમે એને ફ્લેક્સિબિલિટી ના તૂટે એટલે એના મમ્મીનો અને અમારો પ્રયત્ન એ હતો કે યોગ દ્વારા એ ફ્લેક્સિબિલિટીને જાળવી રાખીએ.
જાળવી રાખી.
પછી એમાં એક ઓનલાઈન જીવાયએસની કોમ્પિટિશન આવી, એમાં એ વિનર થઈ અને પછી અમને એવું થયું કે આ રાજ્ય કક્ષાની ખેલાડી છે, ત્યાંથી એને અમે મોકલી.
હમ
અત્યાર સુધીમાં એ અઠ્યાવીસ મેડલ જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ જીતી છે, જીતી ચૂકી છે. નેશનલમાં પણ એનવાયએસએફમાં એક ગોલ્ડ મેડલ જીતીને આવી છે. એટલે અમને હવે એમ જ છે કે યોગા એની લાઈફ છે અને અમારું એક જ સપનું છે કે ઇન્ટરનેશનલમાં વિદેશમાં જઈને આપણો ભારતનો તિરંગો લહેરાવે.
ખૂબ સરસ.
યાનાને એક સપોર્ટિવ પરિવાર મળ્યો છે, જે એના ઉજ્જવળ ભવિષ્ય માટે બને તેટલા પ્રયત્ન કરતા હોય છે. તે માટે યાનાના દાદી અને મોટા મમ્મીએ યાનાને સંપૂર્ણ પોષણયુક્ત દૂધ મળી રહે તે માટેની પણ વ્યવસ્થાઓ કરી રાખી છે.
યાનાએ જે ગુજરાત સરકાર યોગ બોર્ડ દ્વારા જે સૂર્ય નમસ્કારની કોમ્પિટિશન જીતી અને એ સમય દરમિયાન ખ્યાલ છે કે કે વરઘોડા સ્વરૂપે એનું બહુ મોટું સન્માન થયેલું અને ગુજરાત સરકારે પણ એને સારું પ્રોત્સાહન આપ્યું, તો એ બાબતે તમે શું કહેશો?
હું એનો એક સાક્ષી છું. ત્યાં મોઢેરા સૂર્ય મંદિર જ્યારે રિઝલ્ટ એનાઉન્સમેન્ટ થતું હતું, થર્ડ નંબર એનાઉન્સમેન્ટ થયો. અમે વિશ્વાસ હતો ટોપ થ્રીમાં છે.
હમ
થર્ડ નંબર એનાઉન્સમેન્ટ થયો, યાનાનું નામ નહોતું. સેકન્ડ એનાઉન્સમેન્ટ થયો, યાનાનું નામ હતું. પછી તો જે ધક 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 વધી ગયું હતું.
હવે યાનાનું નામ ચોક્કસ આવે.
હા, અને પછી ફર્સ્ટ નંબરમાં યાનાનું નામ એનાઉન્સમેન્ટ થયું ત્યારે એકદમ જાણે પગ નીચેથી ધરતી નીકળી ગઈ, એટલી ખુશી થઈ હતી કે હું ત્યાંનો ત્યાં એકવાર બેસી ગયો હતો.
અચ્છા,
અને પછી અહીંયા મારા ગામવાળાએ ને બધાએ જે વરઘોડું કાઢ્યું, આઈ એમ સો પ્રાઉડ.
ખરેખર એક પિતાને જ્યારે દીકરીનો ગર્વ હોય છે ત્યારે અંદર જે હૃદયમાં ફિલિંગ હોય છે ને એ આપણે સમજી શકીએ છીએ. યાના માટે એક એવી વાત કે તમે એને ક્યારેય નથી કરી, પણ આજે એક આ માધ્યમથી તમે એને કહેવા માંગતા હો.
યાના જ મારી જિંદગી છે.
શું વાત છે! બસ આ જ એક મેસેજ એક દીકરી માટે જો મળી જાય ને તો મારી દીકરી શ્રેણી ખરેખર સફળ છે. ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
યોગ, ડાન્સ આ બધું જ છે, સાથે સાથે તું ભણે પણ છે, તો યોગને, ડાન્સને અને અભ્યાસને તું કેવી રીતે દિવસ દરમિયાન મેનેજ કરે છે?
હા, એમાં મારો શેડ્યુલ હોય છે, સવારે સાત વાગે સ્કૂલ ચાલુ થાય છે અને એક વાગ્યા સુધી સ્કૂલ હોય છે. ત્યાંથી પછી ઘરે આવું, જમીને થોડો રેસ્ટ લઈ લઉં. એના પછી સાત ચાર વાગ્યાથી લઈને સાત સાંજે સાત વાગ્યા સુધીનો ડાન્સ ક્લાસ હોય છે અને એના પછી સાત વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી યોગા હોય છે. અને એના પછી જે જે દિવસે હું સ્કૂલ ના ગઈ હોય એ દિવસે હું રાતના ભણીને બધું કવર કરી લઉં છું.
શું વાત છે! એટલે ભણવામાં પણ એટલી જ હોશિયાર છે.
હા,
અને આમ સ્કૂલમાં તને કેટલો સપોર્ટ છે સ્પોર્ટ્સ ઓથોરિટી બાબતે?
સ્કૂલમાં પણ મને એટલો જ સપોર્ટ છે. જ્યારે મારે કોમ્પિટિશનમાં જવું હોય તો મારા સિસ્ટર, મતલબ મારા પ્રિન્સિપાલ, મને ગમે ત્યારે જવું હોય તો, ગમે ત્યાં જવું હોય તો મને સપોર્ટ પણ એટલો જ કરે છે સ્કૂલ વતી.
જેમ મમ્મી પપ્પા તને સપોર્ટ કરે છે એમ મને એવું ખ્યાલ છે કે તને તારા દાદા પણ બહુ સપોર્ટ કરે છે, તો એ બાબતે તું શું કહીશ?
મારા દાદા એટલે એકસો આઠ, ગમે ત્યારે ફોન કરો, ગમે તે કરો તો તરત જ હાજર થઈ જાય.
ઓહો, યાનાના દાદા એટલે યાના માટે એકસો આઠ, બરાબર ને દાદા?
બરાબર.
કેમ એવું કે છે યાના તમને?
ઝડપથી હું આવું છું એટલા કરતા એટલા.
Super fast express.
હા.
અત્યારે જે તારી સિદ્ધિઓ છે, તો હવે આગળ કયું સપનું છે કે જે તારે પૂરું કરવું છે?
મારું એક જ સપનું છે કે હું આખા વર્લ્ડમાં ફર્સ્ટ રેન્કે આવું અને ઇન્ડિયા, ગુજરાત, બનાસકાંઠા અને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરું.
યાનાએ નાનપણથી ડાન્સમાં ઘણા કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું અને તે કોમ્પિટિશનને જીત્યા. ડાન્સની સાથે સાથે યોગનો અભ્યાસ ના કેવળ ઘરે પરંતુ સ્કૂલમાં પણ પીટી ટીચરના ગાઈડન્સમાં ચાલુ રાખ્યો. શાળામાં સ્ટડીની સાથે સાથે દરેક એક્ટિવિટીમાં ઉત્સાહી અને એક્ટિવ એવી યાના આજે રાજ્ય સ્તરે પોતાનું નામ ઉજ્જવળ કરી રહી છે. ત્યારે સ્વાભાવિક છે કે તેના ગુરુજન, તેના ફેમિલી મેમ્બર્સ અને તેને સપોર્ટ કરતા દરેક લોકો આજે ગર્વ અનુભવી રહ્યા હશે.
દીકરીથી દાદીમા સુધીની સાફલ્ય ગાથામાં આજે દીકરી શ્રેણી ભાગ બે માં યાના પટેલના પરિવારને મળ્યા અને જાણી કેટલીક રસપ્રદ વાતો. તો આવી જ રીતે ગૌરવવંતી દીકરીઓ સાથે નવા એપિસોડમાં ફરીથી મળીશું અને એક એવો મેસેજ કે દીકરી એક. આભાર.
દીકરી શ્રેણીના નેક્સ્ટ એપિસોડ સાથે આપણે જલ્દીથી મળીશું. જોડાયેલા રહો મહિલા કલાનિધિ ટ્રસ્ટ અને Radio Palanpur દ્વારા શરૂ થયેલ દીકરી શ્રેણી ભાગ બેમાં.
बस सोचने से कुछ ना होगा, खुद मंजिल पास न आएगी। बिन संघर्ष किए तुझको जीत भी रास न आएगी। जो गिरा है वो हारा नहीं, जो उठा नहीं वो हार गया। ना उम्मीदी और आलस ही बड़े बड़ों को मार गया। तो उठो, चलो आगे बढ़ो, जो भी चाहा है तूने एक दिन तेरा होगा। बस सोचने से कुछ ना होगा, करने से होगा।